હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું Maa ka Swaadમાં. આજે હું તમારા માટે એકદમ ટેસ્ટી અને ચટપટું એવું સ્ટ્રીટ ફૂડ Katka dabeliની રેસીપી લઈને આવી છું. રેસીપી પસંદ પડે તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં અને બાજુમાં રહેલા બેલ આઇકનને પણ જરૂરથી પ્રેસ કરજો, જેથી તમને મારા નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે. અને તમે મને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર પણ ફોલો કરી શકો છો. એની લિંક મેં નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દીધી છે. સૌથી પહેલાં આપણે દાબેલીનો મસાલો બનાવી લેવાનો છે. એના માટે ગેસ ચાલુ કરી મેં આ એક કઢાઈ મૂકી દીધી છે. એની અંદર એક ટીસ્પૂન તેલ એડ કરીશું. તેલ આપણું ગરમ થઈ ગયું છે તો એની અંદર બે ટેબલ સ્પૂન જેટલો દાબેલીનો મસાલો એડ કરીશું અને એને એક વખત મિક્સ કરી લઈશું. હવે એની અંદર બે ટેબલ સ્પૂન જેટલી ગોળ આમલીની ચટણી એડ કરીશું. એક ટીસ્પૂન લાલ મરચું પાવડર, વન ફોર ટીસ્પૂન ગરમ મસાલો, સ્વાદ મુજબ મીઠું, એક ટીસ્પૂન ગોળ, એક ટેબલ સ્પૂન મસાલા સિંગ. હવે આ બધું સરસ મિક્સ કરી લેવાનું છે. ગોળ ઓગળે ત્યાં સુધી આપણે એને હલાવવાનું. ગોળ આપણો ઓગળી ગયો છે તો એની અંદર મેં ચારથી પાંચ બટાકાને બાફીને મેશ કરી લીધા છે, તે એડ કરીશું. હવે આની અંદર વન ફોર કપ જેટલું પાણી એડ કરીશું. આપણે જે ચટણીવાળો બાઉલ હતો એની અંદર જ પાણી એડ કરી દીધું હતું. હવે આને આપણે સરસ મિક્સ કરી લઈશું.
જો આપણું આ સ્ટફિંગ સરસ તૈયાર થઈ ગયું છે. તો હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. હવે આપણે દાબેલી બનાવી લઈશું. તેના માટે આવી રીતે આપણે બંને વચ્ચેથી કટ કરી લેવાનો છે અને આવી રીતે આંબલીની ચટણી ચોપડી દેવાની છે. જે આપણે ખજૂર આંબલીની ચટણી બનાવી છે ખાટી મીઠી, તે જ ચોપડવાની છે. વચ્ચે દાબેલીનો મસાલો, થોડીક મસાલા સિંગ. આવી રીતે બંધ કરીને આપણે બટરથી શેકી લેવાનું છે. બટરની જગ્યાએ તમે તેલ પણ લઈ શકો છો. આવી રીતે શેકીને આને એક પ્લેટમાં લઈ લઈશું. હવે આને આપણે કટ કરી લઈશું. કટ કર્યા પછી એની ઉપર આપણે લાલ મરચાંની ચટણી, ધાણા ફુદીનાની ચટણી અને આ ખાટી મીઠી ચટણી એડ કરીશું. આ બધી ચટણી કેવી રીતે બનાવવી તે મેં મારી લિંક પર પહેલાં બતાવી દીધી છે, તો તમે એની પર જઈને પણ જોઈ શકો છો. અને દાબેલીનો મસાલો પણ મેં બતાવ્યો છે. હવે એની ઉપર થોડી મસાલા સિંગ અને એકદમ ઝીણી નાયલોન સેવ એડ કરીશું. ઉપરથી થોડી લીલી ડુંગળી, સૂકી ડુંગળી પણ ચાલે. તો તૈયાર છે આપણે દાબેલી કટકા. ફ્રેન્ડ્સ, તમને મારી આ રેસીપી પસંદ પડી હોય તો તેને લાઇક અને શેર જરૂરથી કરજો. ચાલો ત્યારે ફરી મળીશું એક નવી રેસીપી સાથે. ત્યાં સુધી હેપી કુકિંગ. Thank you.